ગીરગઢડા તાલુકાના નવા ઉગલા ગામે બાળકી પર દીપડાએ હુમલો કરતા તેને તાત્કાલ ઉના સરકારી હોસ્પિટલે સારવાર અર્થે ખસેડેલ. પ્રાપ્ત માહિતી અનુસાર ગીરગઢડા તાલુકાના નવા ઉગલા ગામે બાળકી આંગણામાં રમતી હતી, ત્યાં અચાનક ખુખાર દીપડાએ બાળકી પર હુમલો કરતા તેને નોર ભરાવ્યા, તેને તાત્કાલિક ઉના સરકાર હોસ્પિટલ સારવાર અર્થે ખસેડેલ. અવારનવાર દીપડાના હુમલો વધી રહ્યા છે, જેને કારણે ક્યાંક ને ક્યાંક લોકોમાં ભય સર્જાયો છે. ત્યારે આ ઘટના બનતા ચકચાર મચી જવા પામી છે. જ્યારે ઉના તાલુકાના દરેક સમાચાર તથા લોકલ સમાચાર જોવા માટે અમારી ઉના ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો. જો આપ ફેસબુક પર જોતા હોય તો ફોલો કરો. ધન્યવાદ.